દેવીપૂજક, રાવળ, મદારી, અમદાવાદના છારા, એ અહીંયા બેસવા જોઈએ નહીં,
રાવણ, વાસપુડાકો, હા, હમ. હા, એમની લેવલમાં સાહેબ આવવા ના જોઈએ. અમે કેવું દસમા પછી અમે બહુ લેવલમાં આયા.
બરાબર? અહીંયા જે બેસે છે, અહીંયા જે બેસે છે એમણે ને એમના વસ્તારે તમારી દીકરી દીકરાને સાહેબ કહેવા ના પડે.
હા, એ જ વસ્તુ છે.
ના પડે, ના પડે, એ જ વસ્તુ છે સાહેબ.
બીજું, તમને ભણાવશે, તમારા માટે સરકારી સ્કૂલ ખોલે, સરકારી કોલેજ ખોલે, પોસાય એવું શિક્ષણ આપે, ક્વોલિટી શિક્ષણ આપે, તમે સરકારી નોકરીઓમાં લાગો, અનામતનો ચુસ્ત અમલ થાય, S C, S T, O B C, minority, D N T એ બધા મામલતદારના પ્રાંત અધિકારી બની ગયા, એમના સાહેબ કેવા પડશે.
અમલ થાય.
હા, ની બાજુમાં ખુરશી મળે ને સાહેબ, નહીં
સો ટકા વાત
પછી અડાણીને એની ફેક્ટરીમાં મજૂર નહીં મળે,
પોસાય એમને.
હમ.
દાળિયા નહીં મળે. મતલબ કે તમને શું બનાવી રાખવા માંગે છે?
મજૂર,
ગુલામ જ બનાવી રાખવા છે.
દાળિયા, ફેક્ટરીના મજૂર અને ગુલામ.
ખેત મજૂર.
સો ટકા સાહેબ, આપની
આ ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર. હવે સમજજો શું કરશે. છ મહિના પછી જે કરવાનું છે તમને કહી દઉં. આમાં જો રિઝલ્ટ આપણે લડી ના લાયા
તો ખુલ્લી બંધ કરી દેશે.
અને તાલુકા જિલ્લા પંચાયત આવી એટલે શું કરશે? એક દેવીપૂજક સમાજની મિટિંગ કરશે, પછી રાખશે માતાજીનો માંડવો, એમાં આપશે એકવીસ હજાર,
હા.
ચાલી રહ્યું છે.
બરાબર? એટલે પહેલા જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ કરનારા ચોરોને નહીં ઓળખો ત્યાં સુધી સ્કોલરશીપ શરૂ નહીં થાય.
આ બધી પ્રજા